સાહેબ, જીતુબારિયા બોલું.
હા હા, બોલો.
હું સાહેબ, સફાઈ કામદારની કામગીરી કેટલે પહોંચી?
હડતાલ કરે છે લોકો તો.
બરાબર, એનો કંઈક નિવાડો લાવો.
નિવેડો આજે હું એમને એક લેખિત રિપ્લાય આપું છું, તમને કોપી આપી દઈશ. જે હકીકત છે એ મૂકી દઉં છું કે આટલી આટલી બધી જગ્યા માંગી છે, પોસિબલ ના થાય, કરો તો મંજૂરી લઈને આગળ વધવાનું થાય, એવો મુદ્દા બધા મેં સ્પષ્ટ કર્યા છે, જોઈ લેજો.
કે પ્રકારની? હમ એમ નહીં સાહેબ, તમે રવિવારમાં આ લોકો નોટિસ આપો, બરાબર, રવિવારની એકત્રીસ તારીખમાં.
હા હા હા
બીજા નંબરમાં તમે એજન્સી મારફત કામગીરી કરવાની જાહેરાત નાખો.
હા હા
પણ આ બધું કેવું છે સાહેબ, સફાઈ કામદારના અત્યારે હક ને અધિકારની વાત આવે ત્યારે તમે આટલી ઝડપી ક્યારે નહીં રાખો?
હા. પણ એ તો વસ્તુ એવી છે કે ગામ ગામનો પ્રશ્ન છે.
આ તો શું છે કે સાહેબ, સફાઈ કામદારનું શોષણ કેમ કરવું?
ના ના ના, એવું નથી, એવું હમ
ના, હું તમને હકીકત કહું સાહેબ, અત્યાર લગીમાં કોઈ ચીફ ઓફિસર એવો નથી ગુજરાતની એકસો ઓગણપચાસ નગરપાલિકામાં કે સફાઈ કામદારના હિત માટે આગળ વધારવા માટે કામગીરી કરતા હોય.
હમ. ના ના, એવું ન એવું ન એવું ન હોય. એ એવું એવું એ કાયદાની મર્યાદામાં બધા ચાલવાનું હોય બધા.
મેં નથી જોયા સાહેબ અત્યાર લગીના ચીફ ઓફિસર. અને આપ સર એક સરકારના સાહેબ નોકર છો, જે બોડી હોય, બોડીના જે કોઈ પ્રતિનિધિ હોય એને તમારે માર્ગદર્શન આપીને આ સમાજનો પ્રશ્ન હલ કરવાનો હોય.
હા બરાબર, એ તો એટલે તો મહિનો માંગ્યો હતો, એટલે મહિનો માંગ્યો હતો ને, એટલે તો મહિનો
હા, મહિનો માંગવાનો તમે લેખિત આપી દો મને. તમે કહી દો કે એક મહિના પછી તરત હું આ કરાવી દઈશ,
હમ. મહિનો માંગ્યો તો એના માટે જ રૂબરૂ વાત થઈ છે.
તો આપણું સમાધાન. સાહેબ શ્રી, તમે એક મહિનાનું લેખિત આપી દો તમારા ચીફ લેટર પેડ ઉપર નગરપાલિકાના.
હા, હા, આપણે રૂબરૂ તો વાત થયેલી.
ના, લેખિત જોઈએ સાહેબ એની માટે.
તો તમારું જે પેલું આવેદન હતું ને,
હા
એ આવેદન એના જવાબમાં કરી દઉં છું, કાલે એનો જવાબ કરવાનો.
હા, નહીં, તમે એક મહિના લેખિતમાં આપી દો સાહેબ, બરાબર, કે એક મહિના પછી એકસો ને અઢાર કામદાર હોય કે વીસ કામદાર હોય એને ફૂલ ટાઈમમાં લઈ લઈશું અમે, પછી અમારું કોઈ આંદોલન નહીં સાહેબ.
હા હા, જો લઈ મારી વાત સાંભળો, લઈ લેશો એ અંડરટેકિંગ હું ના આપી શકું, પણ વિચારણા માટેનો એક મહિનો તમારું જે આવેદન છે ને, તમારા
હાલો, એક એટલું તમે કરાવી આપો એટલે. ના સાહેબ ના, હવે વિચારવું નથી. આ સમાજને વિચારી વિચારીને સરકારે તમે બધા ગાંડા કરી દીધા.
ના ના, એવું નથી, તમારું જે આવેદન છે એનો રિપ્લાય કરું છું ને ધ્યાનથી જોઈ.
અને આ સમાજ સાહેબ એટલો બધો પીડિત થઈ ગયો છે ને કે એની વાત પૂછોમાં. તમારા અધિકારીને લાખ લાખ દોઢ દોઢ લાખ પગાર આવે તો ઓછા પડતા હોય, તો આ તો સમાજને સાહેબ પાંચ પાંચ આઠ આઠ બાળકો, અમારે તો પછી બધું અનલિમિટેડ જ હોય.
ના ના, એવું એ બધી બધી વાત સાચી છે, પણ કાયદાની મર્યાદામાં બધાએ ચાલવાનું છે.
અને તમારે ઘરમાં ચાર જણાનું પરિવાર હોય સાહેબ, ચીફ ઓફિસર સાહેબ શ્રી, તમારે ઘરમાં ખાલી ચાર જ વ્યક્તિ હોય તોય તમને દોઢ લાખ પગાર ઓછો પડતો હોય, તો એમ થાય કે હજી કંઈક બીજું કામ કરી લેવી, હજી કાંઈ બીજી વ્યવસાય ઊભી કરવી.
હા,
તો આ સમાજની તો કોઈ વ્યવસાય આલી એવી નથી એ બાબતમાં.
બધી બધી વાત સાચી, પણ દરેક જણની પોતાની મર્યાદા હોય
તમે બધા માનો છો કે આ લોકોનું રેસ્ટોરન્ટનું હાલે, કાંઈ નું હાલે. સાહેબ, આ ઘણી બધી પીડા છે આ સમાજમાં, છતાં આનો અવાજ કોઈ ઉઠાવીને એટલે આ નગરપાલિકાની કે સરકારને કે દરેક પક્ષને એવું થઈ ગયું છે કે આ વાલ્મિક સમાજને આપણે જેમ દોરે છે એમ દોરવાઈ જાય છે.
બસ
પણ હવે સાહેબ આ સમાજ જાગૃત થઈ ગયો છે.
એવું
હવે એવું પેલા તમે જે ચલાવતા હતા અને તમારી નીતિ ચાલી જશે અને અમે કરી આપીશું લોલીપોપ ને આ બધું બંધ થઈ ગયું છે સાહેબ અત્યારે ગુજરાતમાં.
એ નથી, પણ દરેક વ્યક્તિ પોતાની મર્યાદા છે. સાંભળો, અત્યારે હું મારી મર્યાદામાં કામ કરું, તમે તમારી મર્યાદામાં કામ કરો, એવું છે. હું તો હું મારી મર્યાદા મૂકીને બહાર તો કોઈ નિર્ણય ના લઈ શકું ને.
પણ સાહેબ, તમે રવિવારમાં નોટિસ આપો, કદાચ કોઈ નાનો કામદાર હોય તો કદાચ ભૂલ કરે, કોઈ સફાઈ કામદાર કીધે ભૂલ થાય, પણ તમારી જેવા અધિકારી કીધે ભૂલ થાય કે રવિવારમાં નોટિસ આવી, કઈ સરકારનો કાયદો છે?
આવશ્યક સેવામાં તો રવિવાર કે સોમવાર બધું ચાલતું હોય. નોટિસમાં તો
આવી ક્યાં સંવિધાનમાં લખેલું છે?
ઓફિસ ચાલુ હતી, અમે રવિવારે બેઠા હતા.
સરસ સાહેબ, એટલે રવિવારની નોટિસ ચાલશે ને તમારી?
ચાલે.
સરસ, લ્યો, મારે ઉપર લેવલે વાત કરવી પડે આરસીએમ સાહેબમાં કે રવિવારે આપની ઓફિસ ચાલુ હોય તો રવિવારની તારીખ નોંધ કરી દેવી.
ઓફિસ
ભલે સાહેબ, એ લોકોનો પ્રયત્ન કરો, તમારીથી થાય તો કરો, નકર આંદોલન તો છે જ, યુદ્ધ કલ્યાણ.
આ સંજોગોમાં ઓફિસ ચાલુ રાખવી જ પડે. હું તમને કાલે આવેદનનો જવાબ આપું છું, જરા ધ્યાનથી જોઈ લેજો.
ઓકે સાહેબ, ઓકે સાહેબ, તમારા જવાબમાં તો કઈ કેવું જ ન પડે, તો મને ખ્યાલ છે.
હા, નહીં નહીં, બહુ હકીકત ઉપર હશે, ખોટું ખોટો વાયદો નહીં હોય, પેલી બીજી ખોટી વાતે નહીં હશે, જે હશે બિલકુલ સત્ય મૂકી દઈશું.
ભલે સાહેબ, ભલે સાહેબ, કાંઈ વાંધો નહીં, આભાર.
Okay okay.